સુરતમાં જહાંગીરપુરા પોલીસે ATM માં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. આ દરમિયાન પાંચ પૈકી ત્રણ આરોપીઓને હરિયાણાથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ રૂપિયા પંદર લાખની ચોરી કરી હતી, ત્યારે પોલીસે આરોપી પાસેથી રૂપિયા પંદર લાખ પૈકી ચાર લાખ રિકવર કર્યા હતા. આ ઉપરાંત બે ટીમો દ્વારા અંદાજિત સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા. તેમને ખબર હતી કે સુરત શહેરમાં ઘણા એટીએમ મશીનો છે, જ્યાં આસપાસમાં અવરજવર ઓછી હોય છે. અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બને બલેનો કાર લીધી હતી અને બાર માર્ચે તેઓ પંડોળ વિસ્તારમાં એટીએમ તોડવાની યોજના બનાવી હતી, પરંતુ તે વિસ્તાર સલામત લાગ્યો ન હતો અને બાદમાં જહાંગીરપુરામાં એસબીઆઈ એટીએમ છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું હતું અને પંડોળથી જ તેમણે એટીએમ તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા. તેર માર્ચ બે હજાર પચીસના રાત્રે લગભગ બે કલાકથી બે ત્રીસ કલાક વચ્ચેના ગાળામાં ચારથી પાંચ આરોપીઓએ ATM માં ઘૂસ્યા અને તેમણે એટીએમને ગેસ કટર વડે કાપીને રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર નવસોની ચોરી કરી હતી. જોકે સોની એકસો ચુંબોતેર નોટ એટલે કે સત્તર હજાર ચારસો અને પચાસની પાંચસોની ત્રણ હજાર પાંચસો ને પંચાણું નોટ એટલે કે સત્તર હજાર સત્તાણું રૂપિયા અને પાંચસોની ચોરી કરી હતી. એટીએમ તોડ્યા બાદ તાપી નદીમાં એટીએમની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધા હતા. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર કોઝવે, હઝીરા હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા હતા. ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પૈસાની મોજ શોખ કરવા નીકળ્યા હતા. આરોપી આદિલ ચંચલ ખાને ચોરીના પૈસામાંથી રૂપિયા પિસ્તાળીસ હજારનો આઈફોન ખરીદ્યો હતો. પોલીસે આદિલ પાસેથી એક લાખ એંસી હજાર રૂપિયા રોકડા અને આઈફોન કબજે કર્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે, એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.